જિલ્લાના ટોપ 10 નાસતા ફરતા આરોપીમાં સામેલ આમોદ પોલીસ સ્ટેશનના ધાડના ગુનામાં છેલ્લા 19 વર્ષથી નાસતા ફરતા મેવાતી ગેંગના આરોપીને હૈદરાબાદ ખાતેથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે.
રાજ્યના દરેક જિલ્લામાં લાંબા સમયથી નાસતા ફરતા ટોપ 10 આરોપીઓને પકડી પાડવા માટે વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. જે અનુસંધાને ભરૂચ એલસીબીની ટીમો ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સતત તપાસ કરી રહી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આમોદ પોલીસ મથકમાં નોંધાયેલા ધાડના ગુનામાં નાસતો ફરતો આરોપી અસલમ ધનમત મેવાતી છેલ્લા ઘણા વર્ષોથી તેલંગાના રાજ્યના મેડચાલ જિલ્લાના માલકજગીરી તાલુકાના કુલતરુ ગામે કોન્ટ્રાક્ટ હેઠળ જેસીબી ડ્રાઈવર તરીકે કામ કરી રહ્યો હતો. બાતમીના આધારે એલસીબીની ટીમ તાત્કાલિક હૈદરાબાદ પહોંચી આરોપીને વોચ રાખીને આરોપીને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ આમોદ પોલીસ સ્ટેશનના ધાડના ગુનામાં પોતાની ધરપકડ બાકી હોવાની કબૂલાત આપી હતી. ક્રાઇમ બ્રાન્ચે ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમ હેઠળ કાર્યવાહી કરી આરોપીને આમોદ પોલીસના હવાલે કર્યો છે.